ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામમાં પૂર્વ સરપંચના પુત્ર સાથે ઝપાઝપીની ઘટના સર્જાતા તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. તળાજાના માવઠી ગામના પૂર્વ સરપંચ શશીબેનના પુત્ર યોગેશભાઈ ઝીંઝાળાએ ગામના અરવિંદભાઈ વાલજીભાઈ બારૈયા વિરુદ્ધમાં રાવ લખાવી છે. ફરિયાદીએ આરોપ લગાવ્યો હતો કે ગામમાં રોડ બનાવવાનો હોય તેને લઈ રોડ પર જે તે આસામીઓની વસ્તુ લેવરાવી, પણ ફરિયાદીના કાકાની વાડીએ કરેલા તાર ફેન્સિંગ કેમ ન લેવરાવ્યું તેમ કહી અપશબ્દો કહી ઝપાઝપી કરી હતી. બનાવના પગલે ફરિયાદી સાથે ઘટના બનતા તેઓએ કંટ્રોલમાં ફોન કરતા પોલીસની મદદ મળી હતી અને અહીં થયેલ ઝપાઝપીનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
પકડ, એ પકડ, બસ, રેકોર્ડિંગ કરી જા, રેકોર્ડિંગ કર. બસ, રેકોર્ડિંગ. આવી જા, હાલ.
હજી પણ તો આ બધા
આવી જા, આવી જા, આવી જા. તે ડિલીટ કર્યું ને? ડિલીટ કર્યું ને? તે ડિલીટ કર્યું ને? હા હા, આવી જા, આવી જા, આવી જા. તે ડિલીટ કર્યું ને? આવી જા તું, આવી જા. એ જો બળતણ પડ્યા છે. એ કાંઈ વાંધો નહીં, આય ચોવીસ કલાક આ રોડે આટા મારું, ચોવીસ કલાક અહીંયા નીકળો, તારે થાય કરી લે, જા. ચોવીસ કલાક અહીંયા આટા મારો, ચોવીસ કલાક અહીંયા આટા મારો, જા.
કોઈ વાત નહીં સમજે, તમે સમજો ને.
તારે જેની હવા હવાની કાઢ નાખજે,
બસ હવે.
જા.
એટલે ભાઈ, હવે શું છે આ સોયની જે કામ શરૂ કરવાનું હોય એ કરો ને, બીજું રાવા દે ને હવે સોયની.
બસ હવે ઈ ચાલુ કરાવો તમે કામ બધું.